મને આનંદ એ વાતનો છે કે આપણે 27 ડિસેમ્બર 2014ના દિવસે ગુજરાત DICCI ચેપ્ટર આપણે ઓપન કર્યું મિત્રો, અને એ આપણું 19મું, પૂરા ભારત વર્ષની અંદર આપણો 19મો નંબર હતો આપણું ચેપ્ટર ઓપન થવાનો. આજે ભાઈ હમણાં જ આપણે જોયું, એ પછી આપણા પછી 24 જેટલા ચેપ્ટરો ડિક્કીના ગુજરાતની ભારતમાં મિત્રો કાર્યરત છે. મિત્રો, ગુજરાત તો હંમેશા દિશા આપનારું, અને એની અંદર ભાઈ દેવેન્દ્રભાઈ છે, ભાઈ આપણા પ્રેસિડેન્ટ સતીશભાઈ અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી. આ બધા જ લોકો યુવાનોની ટીમ છે. અહીંયા આપે પણ તમે જોયું હશે તો આપણે 9 ઓક્ટોબર 2015ને દિવસે સ્મૃતિ ભવનની અંદર આપણે એક પ્રોગ્રામ મિત્રો કર્યો હતો. એ પ્રોગ્રામ ખૂબ સરસ અને ખૂબ એમ કહી શકાય કે ઇફેક્ટિવ હતો, પણ દેર આયે દુરસ્ત આયે. હવે મિત્રો આપણે બધાએ તમને એક બે ત્રણ બહુ સરસ વાત કરીશ, તમારા કદાચ મગજમાં આવી છે અને હું માનું છું ત્યાં સુધી. ભાઈ હાર્દિકે કીધું, આપણી પાસે આપણા સમાજની વચ્ચે જો બિઝનેસ કરીએ તો કેટલા કરોડ સુધીનો બિઝનેસ કરી શકીએ. આ એક બહુ એકદમ સમજી લેજો, તમારી સ્ટ્રેન્થ કઈ છે, આ સ્ટ્રેન્થને આપણે બધા લોકોએ પકડવી પડશે મિત્રો. આપણી ક્વોલિટી તો મસ્ટ, ક્વોલિટી તો જરૂરી જ છે, પણ આપણી એક કોઈ પણ વર્ગ હોય, કોઈ પણ સમાજ હોય, એની એક સ્ટ્રેન્થ હોય. હાર્દિકે થોડીક વાત કરી, એમાં હું થોડો વધારાની વાત કરું. આપણે ત્યાં બહુ સાચી વાત એવી છે કે આપણે બધા વિચારીએ તો પેલેસ તમારો દાદર હરખો ન હોય ને, એ દાદરને કદાચ આ આર્કિટેક્ટ તો કાલ આવ્યા ભલામણા, હું હંમેશા કહું છું એ દાદર હરખો ન થાય ને એ હરખો કરવો હોય ને તો એ આપણા સમાજના સેન્ટિંગના માણસને બોલાવતા હતા. એ આપણામાં તાકાત છે મિત્રો. આ તાકાત આપણી ભૂલતા ગયા છે આપણે. આ આપણો ડીએનએ છે. મારે તમને એ કહેવા માંગુ છું કે 1194ની અંદર આ સમાજનો વીર મેઘમાયા એ ધોળકાની અંદર પછેડીને સોફાળને ધાબળા વેચતો હતો. એટલે ભલામણા વેપારીના દીકરા તો આપણે છીએ, આ તમને કેમ ખબર નથી? વેપાર તો આપણા ડીએનએમાં પડ્યો. હું ઘણી વખત કહું છું મિત્રો તમને વેપારી એટલે આપણે વણીએ, આપણે ડિઝાઇન આપણે કરીએ. માર્કેટમાં હું તો એમ કહું છું કે ગામડામાં કદાચ સાયકલ પહેલા, કદાચ અત્યારે ભલે ભલે પ્લેન ફેરવતા હોય, પણ સાયકલ આપણા સમાજમાં પહેલા આપણે ગામમાં આવી છે. આ તમારે બધા યાદ રાખવાની જરૂર છે. આ આપણે વ્યક્તિઓ છીએ. એટલે તમે લોકો બધાય વેપાર કરવા એટલે વેચવા જાવ તો સાયકલ કોના ઘરે આવી હતી? મને જરા કહેશો ને, કોના ઘરે આવી? તમે યાદ કરજો, તમારાથી 5-5 કિલોમીટર લોકો તમારી સાયકલ જોવા આવતા હતા. એ તમારામાં ડીએનએ પડ્યું છે, પણ આપણે આપણા ડીએનએ ને ભૂલી ગયા છે. આપણી ગુજરાતની વસ્તી મિત્રો 6.5 કરોડ છે, ભારતની વસ્તી 132 કરોડ છે. તો તમે વિચાર કરશો તો એની અંદર તમને 1.5%થી વધારે નોકરી કોઈ પણ જગ્યાએ નથી. હવે આ નથી તો પછી આપણે શું કરવું પડે? આપણે જે જગ્યાએ છીએ ત્યાં આપણે બિઝનેસ કરવો પડે મિત્રો, ત્યાં આપણે બિઝનેસ કરવો પડે. આપણે નાનો મોટો બિઝનેસ કરીએ. આપણી પાસે ખૂબ સરસ આ ડિક્કીનું માધ્યમ આવ્યું છે. આ ડિક્કીના માધ્યમથી જ્યારે આપણે બધા જોડાયેલા છીએ ત્યારે હું તમને ચોક્કસપણે એવું કહેવા માંગુ છું કે આપણી તાકાત, આપણામાં શાર્પનેસ, આપણામાં જે શક્તિ, આપણામાં જે નોલેજ, આને મિત્રો આપણે આગળ લઈ જવું પડશે, આગળ લઈ જવું પડશે. મિત્રો, મારે તમને એક વાત કરવી છે. આપણે માનવ સમાજની જે ઉત્પત્તિ થઈ એ 5000 વર્ષનો ઇતિહાસ છે મિત્રો, 5000 વર્ષનો. એમાં તમે 4500 વર્ષની જો તમે ગણતરી કરશો તો જે લોકો બળુકા હતા, જે લોકો તાકાતવર હતા, એવા લોકોએ શાસન કર્યું. કેટલા વર્ષ? 4500 વર્ષ. 5 વર્ષ, 500 વર્ષ કેવા લોકોએ શાસન કર્યું આ દેશ ઉપર, આ રાજ્ય ઉપર, અથવા ભારત ઉપર, અથવા વિશ્વ ઉપર? જે લોકો લોનલેડ હતા, જે લોકો ધનપતિઓ હતા, જે લોકો ધનકુબેર હતા, એવા લોકોએ મિત્રો શાસન કર્યું, એવા લોકોએ શાસન કર્યું. ત્યારે હવેનું આ 21મી સદી કઈ પ્રકારની સદી છે મિત્રો? 21મી સદી એ જ્ઞાનની સદી છે. 21મી સદીની અંદર જેની પાસે બ્રેઇન છે, જેની પાસે આઈડિયા છે, એ લોકો પ્રગતિ કરી શકશે. તમને હું એક દાખલો કહેવા માંગુ છું. ગુજરાતની જ આપણે જો વાત કરતા હોઈએ તો ગુજરાતની અંદર જામનગર અને જામનગરની મોટી ખાવડી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટની જે ઇન્ડસ્ટ્રી છે એમાં પ્રાઇવેટની જે રિફાઇનરીઓ છે એની સૌ પ્રથમ 22 કિલોમીટર મિત્રો એમની મોટી દિવાલ છે. હવે 22 કિલોમીટર જેની દિવાલ હોય લાંબી, એની અંદર મશીનરીઓ કેટલી હશે? એ મશીનરીઓ નાખવા માટે એ જમીનને એક્વાયર કરવી પડી હશે, એ એક્વાયર કરીને એ જમીનની અંદર ઇન્ડસ્ટ્રીઓ નાખવી પડી છે, એ ઇન્ડસ્ટ્રી નાખીને એનું પ્રોડક્શન કરવું પડ્યું હશે.
એ પ્રોડક્શન કર્યા પછી એક ભારતમાં એક ધનકુબેર અથવા એ પૈસાદારની રીતે અથવા બીજી રીતે જ ગણીએ તો એ ધનાઢ્ય તરીકે નંબર 1 છે. કેટલા નંબર ઉપર છે? નંબર 1. શેમાં? ભારતમાં. પણ આપણે જ્યારે વિશ્વની વાત કરતા હોઈએ ત્યારે આપણે વિચાર કરીએ તો વિશ્વની અંદર અમેરિકાની અંદરથી જે ફોર્ચ્યુન મેગેઝિન મિત્રો નીકળે છે, એ ફોર્ચ્યુન મેગેઝિનની અંદર 500 લોકોને એ લોકોનો ક્રમ આપવામાં આવે છે. માની લો કે 1થી 500માં એ ફોર્ચ્યુન મેગેઝિનની અંદર મિત્રો, એ ફોર્ચ્યુન મેગેઝિનની અંદર આ તમે જે વિશ્વની, આ ભારતની અંદર સૌથી મોટી રિફાઇનરીઓ છે, જેમની પાસે એમ્પ્લોય વધારે છે, જેમની પાસે 22 કિલોમીટર જેટલી રિફાઇનરી છે, પ્રાઇવેટ બીજી પણ કંપનીઓ છે, એનો તમે વિચાર કરશો જો ફોર્ચ્યુનની અંદર તો એનો નંબર કેટલો છે મિત્રો, માલુમ છે તમને? ખ્યાલ છે? 148મો નંબર આવે છે મિત્રો. કેટલો? 148 ફોર્ચ્યુન મેગેઝિનમાં. એટલે 100ની અંદર એક પણ ભારતની કોઈ પણ કંપની નથી. હવે આપણે આગળનો વિચાર કરીએ તો 1થી 10માં આવે એવી કેટલી કંપની અથવા 1થી 100માં આવે એવી કઈ કંપનીઓ છે? તો એની અંદર વોલમાર્ટ છે, વોરેન બફેટની કંપનીઓ છે, તમે હું જે ગૂગલ વાપરીએ એ છે, તમે ને હું જે ફેસબુક વાપરીએ એવી કંપનીઓ છે, જનરલ મોટર્સ છે, આવી કંપનીઓ છે. આપણી પાસે આઈડિયા છે મિત્રો, પણ આઈડિયાનો આપણે એક્ઝેક્ટ દિશામાં એને કહેવાય એક દિશાની અંદર આપણે એને આઈડિયાને આપણે પર્કોલેટ કરવા, આઈડિયાને આપણે ખેંચી જવામાં ક્યાંક ને ક્યાંક મિત્રો આપણે, હું તમને એક રિસન્ટલી દાખલો આપું નવો. આ તો બહુ મોટી વાત થઈ ગઈ કે નાથુભાઈ તો વોલમાર્ટની ને વોરેન બફેટની વાત કરે. મિત્રો, આપણે ત્યાં હું ઉબર ટેક્સી આવે છે, યસ, હા કે ના? બરાબર. એ ટેક્સી, એની એક પણ ટેક્સી છે એની પાસે? એક પણ ટેક્સી નથી ને. એના કેટલા લોકોને રોજગારી આપે? તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે, 3,50,000 લોકોને રોજગારી આપે. કેટલા લોકોને? અને ખૂબ સારું એમ કહેવાય કે અત્યારે અન્ય કંપનીઓથી કદાચ એ ખૂબ આગળ નીકળી રહી છે. એ શું છે મિત્રો? શું છે? આઈડિયા.
મિત્રો, એની કરતા આપણે આગળનો વિચાર કરીએ. આપણે જોઈએ તો મેક my trip, ટ્રીવાગો, એરબીએનબી, એની પાસે એક પણ પ્લેન છે? એની પાસે એક પણ હોટલ છે? હા કે ના? નથી ને? છતાં તમે જોશો શું કેટલો બિઝનેસ લાવે છે. અન્ય જે મલ્ટીનેશનલ કંપનીઓ ભારતની છે એની કરતા પણ ગ્રોથ વધારે કરી રહ્યા છે. હવે તમને એનાથી બીજો એક વિશેષ દાખલો આપો. આ પેટીએમ થયું હમણે. પેટીએમ મિત્રો, પેટીએમ અત્યારે આપણી જેટલી બેંકો છે ને, રાષ્ટ્રીયકૃત બેંકો, એની કરતા એનું